કે જાણી લો છોકરીઓને શું ગમે છે. એવી જ રીતના કંઈક આમ છોકરાઓના મગજમાં બહુ જ કન્ફ્યુઝન હોય કે છોકરીઓને શું ગમતું હશે,
બે મિનિટ, હું અત્યારે જ આન્સર આપી દઉં. પૈસા.
છોકરીઓ શું જોઈને પસંદ કરે છોકરાને. તો હવે છોકરીઓને જ પૂછવું છે જઈને કે ભાઈ, તમને શું
જોક હતો હો, જોક હતો. વિડીયો જોઈએ પૂરો, પછી તમને કન્ક્લુઝન આપું. ચલો.
શું ગમે, કઈ ક્વોલિટી જોઈને તમે છોકરા પસંદ કરો? કાં તો પછી તમે વિવાહ મૂવીમાં જોયું જ હશે ને કે દો અંજાને અજનબી, અને ખબર નથી કે શું વાત કરવી છે.
પ્લીઝ મૂવીઝના રેફરન્સ ના આપશો મેડમ, બકવાસ. અત્યારે જ હું છે ને એ મૂવીઝના એક્ઝામ્પલવાળી છોકરીઓને છે ને ડિસ્ટ્રોય કરવાનો છું આ વિડીયોની અંદર. ચલો.
છે. તો છોકરીઓ પાસેથી જાણવું છે કે એમને શું ગમે છે, કેવા છોકરા ગમે છે. આમ તો અત્યારે ઝેનઝી છોકરા છોકરીઓ છે એટલે એમના વિચારો પણ એવા ઝેનઝી રહેવાના છે, પણ તો એ છોકરીઓ સાથે વાત.
બાય the way, જેનજીવાળા જે છે ને એ હરેક એડવાન્સ છે. હા, કોડિંગ લઈ લો, કોઈ પણ સ્કિલમાં આ જેનજીવાળા છોકરાઓ એડવાન્સ તો છે. હું એના ઉપર કોઈક દિવસ ચર્ચા કરીશ.
શું નામ છે તમારું?
હેલી.
હેલી. અને હેલી, શું ભણી રહ્યા છો?
એ હેલી, હેલીના મોબાઈલના કવરમાં જુઓ, પાંચસોની નોટ દેખાય છે? હા, જેટલી છોકરીઓ મોબાઈલના કવરમાં પાંચસો રૂપિયા મૂકે છે ને ભાઈ, હરેકને હું હે ને Instagram ઉપર રિક્વેસ્ટ મોકલવાનો છું, ઠીક છે? હમ જોક છે, જોક.
ભણતા હતા?
બીકોમ કમ્પ્લીટ થઈ ગયું હવે એમ.
અચ્છા, કમ્પ્લીટ થઈ ગયું છે.
હા,
હેલી, એક પર્સનલ ક્વેશ્ચન પૂછું?
Yes, of course.
હા, સવાલ એવો છે કે છોકરાઓ હંમેશા એવું પૂછતા હોય છે કે છોકરીઓને શું જોઈતું હોય છે, શું ગમે તો આપણને પસંદ કરે. તો છોકરીઓને એક્ઝેક્ટલી શું જોઈતું હોય કોઈ છોકરો પસંદ કરતા હોય તો?
તો એ છોકરો પહેલાં તો શોપિંગ કરાવે.
અરે બે મિનિટ હેલી, હું તને રોજ શોપિંગ કરાવીશ. લખ એઇટ વન. જોક છે ગાઈસ.
શોપિંગ કરાવે, ઓકે.
યસ. પછી છોકરીઓને જે ગમતા હોય, જેમ કે ની મતલબ ખ્યાલ રાખે, બસ કેર કરે.
કેર કરે, ઓકે.
હા, મેઇનલી તો બસ મારી પર્સનલ મુજબ તો મને બે જ ગમે છે.
શોપિંગ કરાવે ને કેર કરે એટલે ચાલે. પછી હા, તો ઓલું બધું ના જોઈએ કે ભાઈ આવો દેખાય છે, આવો, આવી બોડી હોવી જોઈએ?
હા, મને તો બે જ ગમે છે. હા, લુક તો લુક તો પહે
અરે બે મિનિટ હેલી, લુકમાં તો તું પછી આવજે, પહેલાં મને એમ કે કે મમ્મી કેસી હે. જોક છે ભાઈઓ,
પહેલા.
લુક પહેલા. તો શું જોઈએ?
હા.
શોપિંગ, કેર, શું જોઈએ?
હા, પછી પહેલાં તો એનો લુક જોઈએ, પછી એ શોપિંગ.
હા, સારો દેખાતો હોવો જોઈએ.
હા, સારો દેખાતો, હાઈટ બોડી બધું પરફેક્ટ હોવું જોઈએ.
લખજો બધા.
પછી એ શોપિંગ કરાવતો હોવો જોઈએ, મૂવી જોવા લઈ જાય, વીકમાં એકવાર લંચ, ડિનર, એ બધું.
વીકમાં એકવાર લંચ, એકવાર ડિનર, લિસ્ટ લખો બધા.
હા,
લખી લીધું મેડમ. પંદરથી વીસ હજારની નોકરી હશે ને તો અમે આ બધું તો અચીવ નથી કરી શકવાના, ઠીક છે? તો યાર અમે તો રિજેક્ટ થઈ ગયા ને હેલીના માઇન્ડમાં યાર. ચલો,
હા,
બસ એટલું જ.
એટલું જ.
હા,
તો પ્રેમ કરતો હોવો જોઈએ કે એવું બધું કઈ ના હોય?
ના, એ તો કરે એટલે તો હું જાઉં ને.
નંબર વન ધ્યાન રાખજો, હજી પ્રેમ વર્ડનો ઉપયોગ કરવામાં આવે છે પહેલેથી લઈને છેલ્લે સુધી, પણ હજી કોઈએ એને ડિસ્ક્રાઇબ નથી કર્યો ફિલોસોફિકલી, સાયકોલોજીકલી. આને પ્રોપર રીતે કઈ રીતે ડિસ્ક્રાઇબ કરવો એટલે આપણે બધા છે ને બોલિવૂડ મૂવીઝને ત્યાંથી શીખ્યા છીએ, એટલે ધ્યાન રાખજો, ઠીક છે? અને આજે હેલીએ જે આન્સર આપ્યા ને કે ઘૂમતો ને ફરતો ને કે શું, બોલિવૂડના જ રેફરન્સ ઉઠાવેલા છે અમુક મૂવીઝના, ઠીક છે? ચલો,
નહીં ને જોડે એ તો કરે.
અચ્છા, એ તો બાય ડિફોલ્ટ કરતો હોય એમ.
હા, ના, એ તો કરતો જ હોવો જોઈએ ને.
હા, એટલે શું જોઈએ?
હા,
એક તો સારું દેખાતો હોવો જોઈએ, બહુ જ બધી શોપિંગ કરાવતો હોવો જોઈએ, પછી કેર કરતો હોવો જોઈએ, પ્રેમ કરતો હોવો જોઈએ.
પછી કેર કરતો હોવો જોઈએ, લવ કરતો હોવો જોઈએ. હા.
આટલી વસ્તુ છોકરીઓને જોઈએ ભાઈ, હા, લખી લેજો.
લખી લીધું મેડમ, એના માટે છોકરો બેરોજગાર હોવો જોઈએ. હમ
હવે છે બીજી છોકરીઓ પણ છે, એમને બી પૂછીએ. તમારું શું નામ છે?
નહીં નહીં, આને મળો.
અરે બેયને પૂછવાનું છે. શું
ભાગી ગઈ લે. હે મેડમ, તમે યાર ડરાવશો નહીં છોકરીઓને, તમે ઇન્ટરવ્યુ લ્યો શાંતિથી યાર, તમે ડરાવો છો છોકરીઓને. ચલો આગળ.
શું શું નામ છે?
મુસ્કાન.
અને મુસ્કાન, શું કરો છો?
મુસ્કાન,
ભણો છો કે ભણવાનું
નહીં.
નો જજમેન્ટ ભાઈઓ, ઇન્ટ્રોડક્શનથી જ તમને ખબર પડવી જોઈએ, પણ જજમેન્ટ નહીં. મુસ્કાન,
પતી ગયું?
નહીં નહીં નહીં, સ્ટડી પતી ગયું.
સ્ટડી,
પતી ગયું છે. શું ભણ્યા?
દસ.
હે સ્ટડી પતી ગયું?
દસ
દસ ભણ્યા? બાય the way guys, હું આમાં ન્યુરો સાયન્સના એના છે ને પર્સપેક્ટિવ બહુ ઓછા ઘુસાવવાનો છું. હવે આમાં છે ને આપણે સોશિયોલોજીકલ પર્સપેક્ટિવથી વધારે વાત કરીશું, સોશિયોલોજીની, સાયકોલોજીની, કેમ કે તમને આગળ ખબર પડશે. ચલો,
દસ સુધી ભણ્યા, ઓકે. અને શું જોઈને છોકરો પસંદ કરો?
અમે એની રહેણી કહેણી જોઈએ.
રહેણી કહેણી એટલે
રહેણી કહેણી, કયા ઇલાકામાં, ઇલાકો કેવો હોવો જોઈએ? હે ભાઈઓ, કઈ સોસાયટી, કઈ ગલી, હે બોમ્બેની ગલી, ગલી ગેંગ, કઈ ગલી?
એટલે કેવો સ્વભાવનો છે?
સ્વભાવનો છે એ જોઈએ.
હા,
સ્વભાવથી યાદ રાખજો કે હ્યુમર, ઇન્ટેલિજન્સ, કેરિંગ, ઓપનનેસ, એક્સ્ટ્રોવર્ટેડ અને આ બધું આવે છે સ્વભાવની અંદર સાયકોલોજીકલી. પણ આ શું છે કે અમુક જ્યારે કેમેરાનું ફોકસ છે ને કોઈક માણસના ઉપર પડે છે ને ત્યારે તે સામેવાળો માણસ છે ને પોતે સ્પોટલાઇટ ઇફેક્ટમાં આવી જાય છે. એટલે એની પાસે શું છે, બેથી ચાર પાંચ જેવી વસ્તુઓ છે ને રટેલી હોય છે, જે આપણે સ્કૂલમાં કે ત્યાંથી શીખેલા હોય છે. તો તે ચાર પાંચ વર્ડ છે ને અહીંયા વધારે ફેંકવામાં આવશે, ધ્યાન રાખજો.
હા.
ક્યાંના છો તમે?
અમે છીએ ભાવનગર સાઈડના.
અચ્છા, અહીંયા ફરવા માટે આવ્યા છો?
અહીંયા ફરવા માટે અહીંયા છીએ.
અચ્છા, બીજું શું જો રહેણી કહેણી સિવાય?
રહેણી કહેણી જોઈએ, એનો પ્રેમ કેવો છે એ જોઈએ, અમારી કેર કેટલી
પ્રેમ, લવના અંદર અમે શું શું નાખીએ. બાય the way, હું ભાઈઓને તો શીખવાડી જ દઈશ, બટ ભાઈ જવા દે. ચલો,
કેટલી કરે છે એ જોઈએ.
હમ.
બસ.
કેવો દેખાય છે એવું બધું નહીં?
ના, દેખાય છે એનું લુક પણ જોવું જોઈએ ને.
હા
લુક, એટ્રેક્ટિવનેસ, ઓફકોર્સ. હું દસ છોકરાઓને ઊભા રાખીશ ને અને એમાંથી એક છોકરો દસમાંથી નવ રેન્ક મારતો હશે ને એટ્રેક્ટિવનેસમાં, તો હરેક છોકરીનું ધ્યાન છે ને ખેંચી જવાનું છે આરામથી. ઓકે ભાઈઓ, તો આપણે બધા એવરેજ છીએ લુકમાં, ઠીક છે. ચલો આગળ
હા, એટલે મેઇનલી વધારે શું જોવો, શેના પર ફોકસ હોય કે આ વસ્તુ છે તો હું છોકરો પસંદ કરી દઈશ, બાકી તો થઈ જશે?
હા બસ. એની રહેણી કહેણી પહેલે તો,
હમ
આવી ગયું,
પછી એનું લુક જોઈએ,
હમ
કહી દીધું,
પછી એનો સ્વભાવ જોઈએ, પછી
કહી દીધું.
પરિવારનું જોઈએ કે પરિવાર કેવો છે.
ઓકે.
બસ.
શું લાગે, અત્યારના જમાનામાં મળશે એવું છોકરો?
બસ, મળી જ ગયો છે.
મળી ગયો છે?
હા.
લગન પાક્કા?
લગન પાક્કા.
અરે બોડી લેંગ્વેજ જોઈ, લગન પાકામાં પેલા નથી થઈ ગયું. હમ કન્ફ્યુઝ છે, જલસા કરે છે એવું નહીં લાગતું તમને? કેટીએમ વાળો છોકરો છે મુસ્કાન. હમ કેટલા રૂપિયાનું પેટ્રોલ પુરાવે છે કેટીએમમાં? અરે અરે સોરી સોરી, નો જજમેન્ટ.
હા.
અરે તો તો જરૂર આ બધું છે ક્વોલિટી એમાં, બધું જોઈને ટીક કર્યું.
<laughs> બધું બધું Perfect perfect.
Perfect હે?
અચ્છા, શું નામ છે તમારી એનું?
વાહ.
પરફેક્ટની ભાઈ જુઓ, હું તમને એક વાત કહીશ, નો બડી is perfect, ઠીક છે? તમે જેને પસંદ કરશો, જે છોકરી, જે ગર્લફ્રેન્ડ, વાઈફ હશે, તમે જોશો નો બડી is perfect ભાઈ. પણ એમાં શું છે કે આપણને જે જોઈતું હોય છે ને પ્રાયોરિટી લિસ્ટમાં, એમાંથી એંસીથી નેવું ટકા વસ્તુઓ આપણા પાર્ટનરની સાથે મેચ થઈ જતી હોય છે, તો અમુક દસથી વીસ ટકા તો આપણે આરામથી કોમ્પ્રોમાઇઝ કરી લેવાનું હોય, ઠીક છે? એટલે નો બડી પરફેક્ટ. ચલો,
વાહિદ.
વાહિદ. અચ્છા, એટલે બેન ક્યાં ગયા? બેન, તમારું શું નામ છે?
જેનિશા.
અને જેનિશા, તમને મળી ગયો છે કે બાકી છે હજી?
બાકી છે.
બાકી છે. શું જોશો?
બસ એનું કેર, સ્વભાવ એનો, લવ.
આગળવાળી છોકરીએ જે લાઈનો બોલીને એ લાઈનને રિપીટ કરી લીધી. અત્યારે શું છે, જે પહેલા નંબરવાળો, રોલ નંબર એકવાળો જે છોકરો છે ને, એ આન્સર આપતો હતો કે હા મેડમ, આનો જવાબ આ છે ને આ છે, તો લાસ્ટ રોલ નંબરવાળો છે ને એ આન્સરને રટતો હતો, તો એ રટેલો આન્સર છે ને એ આવવાનો જ હતો, એક્સપેક્ટેડ, ઠીક છે? તો આ રટેલો આન્સર.
લવ.
કેર, સ્વભાવ ને લવ બધું મળશે અત્યારે ઝેનઝી છોકરાઓમાં?
યસ. મળી જશે, નસીબ હોય તો બધું મળી જાય ને.
હે,
નસીબના ભરોસે, તમારે નસીબના ભરોસે રહેવાની જરૂર નથી, બસ ખાલી એક સારી ડિગ્રી મારો, ઓટોમેટિક કેનેડાથી ફ્લાઇટ આવી જશે.
હા.
શું શું જોઈને આમ તમને એવું લાગે કે ભાઈ આ છોકરો છોકરો પરફેક્ટ છે, કે આ વસ્તુ આનામાં છે એટલે આપણે પસંદ કરી લેવાનો એને? એવું કઈ ના જોવો?
હે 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 હે
હા, જોવો તો જોવું તો પડે જ ને.
એટલે શું જોવો સૌથી પહેલા, શું હોવું જોઈએ લિસ્ટમાં? પહેલું સ્વભાવ સારો હોવો જોઈએ, પછી કેર કરતો હોવો જોઈએ, અને ત્રીજું રહેણી કરણી.
સ્વભાવ એનો. હા, પછી કેર એની. હા, રહેણી કરણી.
તમારે ઓલું નહીં, શોપિંગ કરતો હોવો જોઈએ, સારો દેખાતો હોવો જોઈએ?
ના, બધું મળી જશે, જોડે રહીશું તો બધું મળી જશે. બાકી અત્યારે તો જે જોઈએ છે ઈ જ તે.
અચ્છા, એટલે
એ જ વાઇસ જવાબ આપ્યો છે. અત્યારે જે જોઈએ છે તો મળી જશે, પછી પાછળનો પૈસો ને પૈસો પછી વિચારશું, ઠીક છે? ફાઇનાન્સ ફાઇનાન્સની તો વાત જ નથી થઈ. ત્રણ છોકરીઓને આન્સર ક્વેશ્ચન કરી દે, સોરી સોરી, ઇન્ટરવ્યુઅરે ત્રણ છોકરીઓને ક્વેશ્ચન પૂછી લીધા, ફાઇનાન્સની તો વાત જ નથી થઈ. ચલો,
એટલે પ્રેમ કરતો હોવો જોઈએ ને કેર કરતો, એના ઉપર જીવન ચાલી જાય આખું.
ના, જીવન તો ન ચાલે, પણ એનો સ્વભાવ ઉપરથી તો ચાલી જશે ને.
અચ્છા, એટલે સારો સ્વભાવ હશે જ જીવન
હમ.
પીચ કરવાની કોશિશ કરે છે ઇન્ટરવ્યુઅર કે આના ઉપર જીવન ચાલી જાય, ઇનડાયરેક્ટલી પોઈન્ટ આઉટ એ કરે છે ને પછી માઇક લઈને જતા રહે છે, મેડમ વી સી.
તમે જે બતાવવાની કોશિશ કરતા હતા જોઈ લીધું, ચલો.
ચાલી જશે. વાત સાચી છે એમની આમ તો.
હા હા, ઓકે ઓકે, હા સાચી છે.
બેન છે ને પોલીસમાં છે? આ બી પોલીસમાં છે? તો તમારે તો કોકને તો પસંદ કરવાના જ હોય ને ક્યારેક. પસંદ કરી લીધા? શું જોઈને પસંદ કર્યા?
વિમલ ખાય છે સારી. ઓય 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 ઓય, જોક છે, sorry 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 sorry, Ajay દેવગનનો ફે ઓ અરે સોરી ગાઈસ, મસ્તી, અમુક થોડીક મસ્તી ચાલે. જો ખોટું લાગશે ને તમને તો આપણે વિડીયો ડિલીટ કરી દઈશું, ઠીક છે? પણ આ મસ્તી. <laughs>
વાત ન પૂછો, બધી છે આનામાં. મારે જોતું તો એ બધું છે એમ.
બધું છે.
ઓકે, હેપી કપલ, બધું જ મળી ગયું, ઠીક છે ભાઈ. આગળવાળી વાત ઇગ્નોર કરજો ભાઈઓ, મેડમને બધું જ મળી ગયું છે, ઠીક છે,
બધું છે.
એટલે લિસ્ટ કયો તો શું શું છે, છોકરાઓ લખી લે એટલે એમને ખબર પડે.
સ્પીચલેસ, કોઈ વર્ડ નહીં હે મેરે પાસ.
Thank you hint આપવા માટે કે અમારે કંઈ બોલવાનું નહીં, મગજમારી કે ઝઘડો બગડો થઈ જાય ને તો ચૂપ બેસી રહેવાનું, ના સોરી ના thanks, ચૂપચાપ બેસી રહેવાનું, ખાલી સાંભળવાનું. Listening ability guys,
કોઈ જ વર્ડ નહીં, બધું જ પરફેક્ટ છે.
બધું જ.
પહેલા શું જોયું એમ કે આ છોકરો આવો છે એટલે આને પસંદ કરવો છે?
બહુ બધી પોઈન્ટ હતા, બધું મળી ગયું.
બધું મળી ગયું. ખુશ છો?
બહુ જ, બહુ જ.
બહુ જ ખુશ છો. એ તો તમારા મોઢાની સ્માઈલ પણ કહે છે. જોકે તમે દુઃખ ના કરો, અમે છોકરાઓને બી પૂછવાના છીએ કે તમને છોકરીઓમાં શું જોઈએ છે.
God bless. પ્લીઝ મેડમ ના પૂછતા યાર, એક જ આન્સર આવશે રિપીટેડલી તમે છોકરાઓને પૂછશો તો. પણ બાય the way A video ઉપર પણ આપણે રિએક્ટ કરીશું, ઠીક છે?
તમારું શું નામ છે?
ખુશ્બુ.
એ ખુશ્બુ,
અને ખુશ્બુ, તમે શું જોવો છોકરો પસંદ કરો તો?
હે
આજે
બાકી છે, કરી લીધો?
હે
નહીં, બાકી છે.
બાકી છે. તો શું જોશો?
હા. નહીં, જોબ મળે પછી. અત્યારે તો કાંઈ વિચાર નથી મમ્મી.
ના, પણ ક્યારેક તો
પર્પસફુલ છોકરી છે, એમ છે, ગોલ છે, જોબ મળે ને પછી વિચારીશ. I like that mindset, mindset સારું છે.
તો કરશો ને, આમ એવું તો મગજમાં હોય ને કે આવું આવું હોય તો છોકરો પસંદ આપણને.
મતલબમાં બધી રીતે ફ્રીડમ આપે.
હમ
હમ.
એક્સપેક્ટેડ ફ્રીડમ, કે છોકરીએ છે ને એના એન્વાયરમેન્ટમાં, એની સમાજમાં, એના ઘરમાં, સગા સંબંધીઓથી ઘણીવાર એ છોકરીએ એક વાત સાંભળી હશે કે લગ્ન કર્યા પછી નોકરી બોકરીનું ને આ બધું ભૂલી જવાનું હોય. તો આ આન્સર છે ને છેક ત્યાંથી અંદરથી ટ્રોમાથી આવતો હોય કે ભાઈ મને છે ને ફ્રીડમ આપે ને એવો છોકરો જોઈએ, કારણ કે છોકરી મેં અત્યારે વાત કરીએ પર્પસફુલને એમ છે એને. ઓકે ચલો,
બીજું?
અને કેર કરે.
ફ્રીડમ આપણને કેર કરે, પછી બીજી કોઈ જરૂરિયાત નહીં?
હમ. બીજી બધી જરૂરિયાતો પૂરી કરે. હા.
અત્યારે લાગે છે કે આ જમાનામાં એવા છોકરાઓ મળે છે?
મળી જશે, હશે તો મળી જશે.
કારણ કે ઝેનઝી થઈ ગયા છે ને છોકરાઓ તો હવે.
બધી બધી
મેડમ, જેનજી તો થઈ ગયા છે, પણ હા, રિસ્પેક્ટ કરે છે, મળી જશે છોકરાઓ આરામથી.
બધી રીતે પોસિબલ ના, આપણે બધી રીતે જેવું જોતું એવું ન જ મળે, પણ મતલબમાં મતલબમાં મળી જશે, નસીબમાં હશે તો મળી રહેશે.
ન મળે? હા, અને કઈ કઈ ક્વોલિટી જોઈને આમ પહેલી વાર છોકરાને મળતા
હમ.
બે મિનિટ હો. એ સામે બેન્ચીસમાં જે છોકરાઓ બેઠા ને આ બાજુ બેન્ચીસમાં જે છોકરીઓ બેઠી, હે, માહોલ જમાયો છે, કનેક્શન ચાલુ થઈ ગયા છે ભાઈ, છોકરાઓ પોળા થઈ ગયા છે. બો ગાઈસ, પ્લીઝ બોડી લેંગ્વેજવાળી બુક રીડ કરો. હું જ્યારે બોડી લેંગ્વેજની વાત કરું છું ને, મારા મોસ્ટ ઓફ ઓડિયન્સ છે ને ક્લુલેસ થઈ જાય છે કે હું શેની વાત કરું છું. તો જોઈ નવારોની બુક રીડ કરી લેજો.
મળતા હોય તો સવાલ તો હોય ને કે ભાઈ, આ જોઈને આપણે પસંદ કરીશું, આ વસ્તુ સારી છે, આ વસ્તુ સારી છે, તો
ના, એવું હજી મને વિચાર નથી કે મેં કે નહીં.
નથી આવ્યો.
ઘર ચલાવવા પૈસા જોઈએ. ગીતા માસે ચરણ સ્પર્શ, ક્યાં છે તમારા પગ? પોઈન્ટ જેની વાત જ નથી થઈ આખા વિડીયોમાં. Thank you. Sanjay Kutchi, સારી છોકરીઓ હોય તો કહેજો. અરે સંજયભાઈ, કચ્છી માળું શું કરે છે આ? હે, હું પણ કચ્છી પટેલ છું ભાઈ, કોઈને કહેવાનું ના હોય, આપણામાં એબિલિટી છે, આપણે જઈને પૂછી લઈએ છીએ, will you be my girlfriend? હે, હું સમજુ છું ભાઈ આ ક્યાંથી આવે છે. ઠીક છે. વિશાલભાઈ કહે છે કોઈ રિસ્ક ના લેતા હો, એકસો એક્યાસી પર કોલ થઈ જશે. ભાઈ વિશાલભાઈ યાર, સાચી વાત છે યાર. હમ એના નીચે તમે એવું પણ પૂછો કે એવો છોકરો મળે પછી તમે તેને કાયમ માટે સાચવશો કે એનાથી વધારે બીજામાં સારું મળે તો એની સાથે ચાલતી પકડશો? ભાઈ ભાવેશભાઈ નામે આપણા જેવું છે. એ આવી ગયા પોઈન્ટ જેની વાત આખા વિડીયોમાં જ નથી થઈ, અને he is right, not hundred percent, પણ he is right. હરેક એવું નહીં કરે ભાવેશભાઈ. એના માટે જે ગીતા માસીએ કીધું, ફાઇનાન્સ સ્ટ્રોંગ કરો, તમારી પાસે પૈસા આવશે ને પૈસા આવશે તમે સારી સોસાયટીમાં મૂવ્સ કરશો, સારી સોસાયટીમાં મૂવ્સ કરશો, તમે સારી છોકરીઓને એપ્રોચ કરવાનું ચાલુ કરશો, તો તમારું સોશિયલ ઇકોનોમિકલ આખી કન્ડિશન બદલાઈ જશે. તો જે મેન વસ્તુ છે ને, જે તમને સારી એક્સેસિબિલિટી આપવાનું છે, એ છે મની આજની દુનિયા. Thank you madam. છોકરાઓનો વિડીયો લાવો ત્યારે અમે રિએક્ટ કરીશું. ચલો, જમાવટ યાર સારી ચેનલ છે, ગો એન્ડ સબસ્ક્રાઈબ.